વડોદરા કોર્પોરેશનના એકસો પચાસ થી વધુ સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. વડોદરા શહેરના સયાજીબાગમાં કામ કરતા મહિલા અને પુરુષ સફાઈ કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે હાથમાં ગુલાબનું ફૂલ અને પોસ્ટર લઈને આઉટસોર્સિંગ પ્રથાનો વિરોધ કર્યો હતો. પંદર વર્ષથી આઉટસોર્સિંગ હેઠળ કામ કરાવવામાં આવી રહ્યું છે, તેમને ન્યાય આપવામાં આવતો નથી. રોજમદાર તરીકે લેવામાં આવે તો તેમનું જીવન બની શકે છે. આઉટસોર્સિંગમાં કેવી રીતે ઘરનું ગુજરાન ચલાવવું? કામદારોની માંગણી એ છે કે તેમને કાયમી કરવામાં આવે તો શાંતિ થાય, નહીં તો ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે. છેલ્લા પંદર વર્ષથી કામ કરતા કર્મચારીઓ આઉટસોર્સિંગ પ્રથાના વિરોધમાં આંદોલનના માર્ગે ઉતરી પડ્યા છે. કર્મચારીઓએ જણાવ્યું હતું કે અમે વીતેલા પંદર વર્ષથી સફાઈ કામદારોનું કામ કરી રહ્યા છે, પરંતુ અમને ન્યાય આપવામાં આવતો નથી. અમને કાયમી કરવાનો ઓર્ડર કરવામાં આવે છે તેવી માંગ કરી રહ્યા છે. અમે આ માંગ ઉપર રજૂઆત કરીએ છીએ ત્યારે નવા કોન્ટ્રાક્ટમાં કરી આપીશું તેવું જણાવવામાં આવી રહ્યું છે, પરંતુ અમને કોઈ ન્યાય મળતો નથી. જે કામ અમારા દાયરામાં નથી આવતું તે પણ સાહેબો દ્વારા કરાવવામાં આવે છે. અમારા થકી ગાર્ડનમાં સ્વચ્છતા જળવાય છે, લોકો ફરવા આવે છે અને ભારતભરમાં કમાટીબાગ સયાજીરાવ ઝૂ તરીકે જાણીતું બન્યું છે. કર્મચારીઓને પીડા થવી એ અન્યાય છે. તેમની જોડે ડ્રેનેજનું કામ, બગીચા સાફ સફાઈ કરાવવાનું કામ, માળી મજૂરી, મૃત જાનવરોનું પોસ્ટમોર્ટમ પણ તેમની જોડે કરાવવામાં આવે છે, તે ગેરવ્યાજબી છે. આજે કર્મચારીઓએ કામગીરી બંધ રાખી છે અને અહીંના જે કોઈ આવી રહ્યા છે તેને અમે ગુલાબનું ફૂલ આપી રહ્યા છે. સાથે જ અમારી લાગણી કર્મચારી પોસ્ટરો થકી વ્યક્ત કરી રહ્યા છીએ. વડોદરા સંસ્કારી નગરી છે. વડાપ્રધાનની મુલાકાત બાદ કર્મચારીઓ તેમની એકતા દર્શાવશે.
આજની અમારી રજૂઆત એવી છે કે કામદાર સર સયાજીરાવના તમામ ગાર્ડન, વડોદરા મહાનગરપાલિકાના જે પણ ગાર્ડન છે એ ગાર્ડનના તમામ કર્મચારી આજે હડતાલ પર છે. એમની વેદના છે, આપ જોઈ રહ્યા છો પોસ્ટર દ્વારા, એ સફાઈ સેવક એકલા નથી, એ મજૂર એકલા નહીં, એમની પાસે તમામ જાતના કામ કરવામાં આવે છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. કેમ કે પંદર વર્ષથી આ લોકો બધા કામ કરે છે. સાતસો વીસ દિવસનો જે બહાર પરિપત્ર થયેલો છે માનવ દિનને રોજિંદારી તરીકે પરિવર્તિત કરવાનો, એ પરિપત્ર માનવ દિન રીતે આ બી વડોદરા મહાનગરપાલિકા લાગે છે. તો એ લોકો જોડે રોજિંદારી કરવાને બદલે અહીંના અધિકારી એ પાટણકર છે અને માનવ મહેતા છે, એ લોકોએ સ્પેશિયલ એક કાગળ એવો કર્યો કે ભાઈ આ લોકો કર્મચારી કોન્ટ્રાક્ટ દ્વારા ચાલે, એમને પીએફનો ફાયદો થાય. તો પીએફ તો ઓલરેડી માનવ દિન અને અગિયાર માસને વડોદરા મહાનગરપાલિકા પ્રોવાઈડ કરે જ છે. તો પછી
તો તમે આ આ જે રીતે તમારી રજૂઆત છે કે તમને કાયમી કરવામાં આવે અને જે માંગણીઓ છે સંતોષાય નહીં થાય તો હવે આગામી દિવસે શું આવે?
માન્ય વડાપ્રધાન આવે છે, સંસ્કારી નગરી છે, સર સયાજીરાવનું વડોદરા છે અને આપણે એમના બધા વંશ છે, આપણે એવા સંસ્કારી નગરીના વ્યક્તિઓ છે, એટલે આપણે વડાપ્રધાન આવે છે એમનું સન્માન છે. વડાપ્રધાન છવ્વીસમી તારીખે અને સત્યાવીસમી તારીખે કામદાર એકતા શું છે એમને બતાવવા તૈયાર છે.
મહેશ સોલંકી.
અમારી સાથે એકસો ચાલીસ કર્મચારીઓ છે. એમાં સફાઈ કામદાર, માળી મજૂર, એનિમલ કીપર વગેરે જે બધા અલગ અલગ કેટેગરીના કામ કર્મચારીઓ છે, જેને બધું કામગીરી કરાવે છે. છેલ્લા પંદર વર્ષથી એ લોકો નોકરી કરે છે અને એ લોકોનું રોજિંદારી પરિવર્તન કરવાના બદલે એ લોકોના હવે જે અહીંયા પાટકર સાહેબ છે અને માનવ મહેતા સાહેબ છે, એ લોકો પોતાનું ઘર ચાલે અને પોતાના ખિસ્સા ભરાય એ રીતે આ લોકોને કોન્ટ્રાક્ટ લાવવાની વાત ચાલી રહી છે. તો અમે એ કોન્ટ્રાક્ટનો વિરોધ કરીએ છીએ અને અમે એ લોકો અમારી માંગ એવી છે કે અગાઉ અહીંયા ઐતિહાસિક વડોદરામાં ઐતિહાસિક નિર્ણય લેવો હતો કે જો બારસોનું મહેકમ ઊભું કરી અને નવસો સાઠ જેવા કર્મચારીઓને કાયમી કર્યા હતા, એવી રીતના આ લોકોનો બી સાતસો વીસ દિવસ થયા હોય તો એ લોકોનું રોજિંદાની પરિવર્તન કરે.